કોંગ્રેસના નેતા મણિશંકર ઐયરનું વધુ એક વિવાદિત નિવેદન સામે આવ્યું છે. આ વખતે પણ તેમણે ફરી એકવાર પાકિસ્તાન પર નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે પાકિસ્તાન સાથે કોઈ પણ મામલે વાતચીત થાય તો તેની ઇજ્જત જળવાઈ રહે તે રીતે થવી જોઈએ. હાલ જે રીતે વાતચીત કરવાને બદલે બંદૂક લઈને ફરવાની રણનીતિ અમલમાં મૂકવામાં આવી છે તેનાથી તણાવ વધી રહ્યો છે. સાથે તેમણે કહ્યું કે તમે એમને ઇજ્જત આપશો તો એ બોમ્બ વિશે નહીં વિચારે, પરંતુ જો ભારત આક્રમક નીતિ દર્શાવશે તો તેમની પાસેની અણુશક્તિને યાદ રાખવાની જરૂર છે. મણિશંકર ઐયરે એવું પણ કહ્યું છે કે વિશ્વગુરુ બનવા માટે એ બતાવવું જરૂરી છે કે પાકિસ્તાન સાથેના વિવાદનો હલ લાવવા વાત કરવી જરૂરી છે. છેલ્લા 10 વર્ષમાં આ દિશામાં કોઈ પ્રયાસ નથી થયા.
सॉवरेन मुल्क है और कि उनकी भी इज्जत है और उस इज्जत को कायम रखते हुए आप उनसे जितनी कड़ी बात करना चाहते हो करो, लेकिन बात तो करो।
हाँ।
बंदूक को लेकर आप घूम रहे हो और उससे क्या हल मिला? कुछ नहीं, तनाव बढ़ते जाता है।
ओके।
और कोई भी पागल वहां आ जाए तो क्या होगा देश का? उनके एटम बॉम्ब है।
हाँ, <laughs> ये भी है।
हाँ, हमारे पास है, लेकिन किसी पागल ने हमारे बम को लाहौर स्टेशन में फूटा तो 8 सेकंड के 8 पल के अंदर उसकी जो रेडियो एक्टिविटी है वो अमृतसर पहुंचेगी। लेकिन यदि आपने उनसे बात की, उनको इज्जत अफजाया, तो तभी जाकर वो अपने बम के बारे में नहीं सोचेंगे। लेकिन आपको उनको ठुकरा दिया और बच्चे जैसे कुट्टी कहते रहे तो कोई पागल वहां आ जाए वो बम निकाल ले। मस्कुलर पॉलिसी, यदि आपके मसल्स हों और उनके मसल्स ना हों, मैंने अभी आपको बता दिया है वो जो हकीकत हम सबको पता है कि मसल्स उनके कहूटा में पड़े हुए हैं, और कहीं गलत फहमी फैल जाए तो तब दिक्कत में पड़ेंगे।
ये भी है।
આ વિશે વધુ વાત કરવા માટે આપણી સાથે ભાજપ નેતા હિતેન્દ્ર પટેલ જોડાઈ ગયા છે. હિતેન્દ્રભાઈ, મણિશંકર ઐયરનું આ વિવાદિત નિવેદન, તેઓ કહી રહ્યા છે કે છેલ્લા 10 વર્ષમાં પાકિસ્તાન સાથે સારા સંબંધો સ્થાપવા કોઈ પ્રયત્નો થયા નથી. વધુમાં તેમણે એવી પણ સલાહ આપી છે કે બંદૂક લઈને ફરશો તો તણાવ વધશે. આપણે એ ના ભૂલવું જોઈએ કે પાકિસ્તાન પાસે પણ અણુશક્તિ છે.
નિધિ, આ નહેરુ ગાંધી પરિવારની કોંગ્રેસ સતત પાકિસ્તાનની ભાષા બોલે છે. એમની પાકિસ્તાન તરફી માનસિકતા છતી કરે છે, એમની આતંકવાદને પોષતી માનસિકતા છતી કરે છે. વર્ષોથી આઝાદીના સમયથી, જ્યારથી દેશ આઝાદ થયો ત્યારથી ભાગલાના સમયે પોતાના આકાને વજીરે આલમ બનાવવા માટે દેશના ટુકડા કર્યા ધર્મને આધારે. એ પછી કાશ્મીરની બાબતમાં કાશ્મીરની બાબત સરદાર સાહેબ પાસેથી પોતાની પાસે રાખી અને એમનો અબ્દુલ્લા પ્રેમ થતો કર્યો. એ પછી સતત દેશના રાજકારણમાં 65 વર્ષ સુધી એમને તક મળી ત્યાં સુધી મનમોહનસિંહજીએ કીધું કે આ દેશના સંસાધનો પર સૌથી પહેલા લઘુમતીનો અધિકાર છે, ત્યાં સુધી સતત એમનો પાકિસ્તાન પ્રેમ એમને થતો કર્યો છે. દેશની જનતાને મારી વિનંતી છે કે ક્યાંય પણ આવા નિવેદનોથી એ ડરે નહીં. અહીંયા દેશમાં 56ની સાથીવાળા માન્ય નરેન્દ્રભાઈ મોદી, માન્ય અમિતભાઈ શાહ સાહેબની સરકાર છે અને ઈંટનો જવાબ પથ્થરથી આપવાનું એમને સાબિત કર્યું છે.
પણ હિતેન્દ્રભાઈ, કોંગ્રેસ એવું કહી રહ્યું છે કે તમે પાકિસ્તાનને ઇજ્જત નથી આપતા તો પછી તમને બોમ્બ જ દેખાશે અને બોમ્બ જ વિચારશે પાકિસ્તાન.
ન માત્ર એટલું નહીં, જે લોકો જે ભાષામાં સમજે એ ભાષામાં સમજાવતા ભારતને આવડે છે. નરેન્દ્રભાઈએ સમગ્ર વિશ્વમાં એક સમય હતો કે ભારત બેગસ દેશ કહેવાતો, આજે વિશ્વના અનેક દેશોએ નરેન્દ્રભાઈને એનું સર્વોચ્ચ સન્માન આપ્યું છે, રેડ કાર્પેટ સ્વાગત કર્યું છે અને વિશ્વના દેશો એની સમસ્યા માટે નરેન્દ્રભાઈ સામે નજર લગાવી રહ્યા છે. એવા સંજોગોમાં પાકિસ્તાનને કે ચીનને એ જે સમજે છે એ ભાષામાં જવાબ આપવાનું નરેન્દ્રભાઈની સરકારે કર્યું છે. શરૂઆતમાં એમને સમજાવવાનો પણ પ્રયાસ થયો છે અને પછી સર્જિકલ સ્ટ્રાઇક કે એર સ્ટ્રાઇકના માધ્યમથી દુશ્મનના દાંત ખાટા કરવાના, એના ઘરમાં જઈને મારવાનું પણ ભારતને આવડે છે.
હા હા, ઠીક
એટલે પાકિસ્તાન પ્રેમી, આતંકવાદ પ્રેમી, લઘુમતી પ્રેમી કોંગ્રેસીઓને નરેન્દ્રભાઈને કોઈ સલાહની આવશ્યકતા નથી.
ઠીક, હા હા,
કેવી રીતે દેશ ચલાવવો એ દુનિયાએ જોયું છે. દેશના લોકોએ પણ 65 વર્ષ અને આ 10 વર્ષના શાસનને જોયું છે અને એટલે જ જે જીતેલું પાકિસ્તાન એક બાજુ આપી દેનારી સરકાર હતી, આ સરકાર 370 35.
જી, ઠીક છે, ઠીક. હિતેન્દ્રભાઈ, તમે જે નિવેદન આપ્યું છે તેને વખોડી રહ્યા છો. અમારી સાથે વાત કરવા માટે ખૂબ ખૂબ આભાર.